ખંભાતના સંવેદનશીલ વિસ્તાર અકબરપુરના ગેસ ગોડાઉન પાસે બુટલેગર દ્વારા ખંભાત શહેરમાં પોલીસના નાક નીચે દેશી દારૂ સહિત વિદેશી દારૂના અડ્ડાઓ ધમધમી રહ્યા છે. તેમ છતાંય પોલીસ દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં ન આવતી હોવાની ફરિયાદો ઉઠવા પામી છે. ખંભાત શહેરમાં સંવેદનશીલ વિસ્તાર ગણાતા અકબરપુરના ગેસ ગોડાઉન પાસે પ્રસિદ્ધ જગન્નાથ મહાદેવ મંદિરની સામે જ બુટલેગર દ્વારા દેશી દારૂનું ધૂમ વેચાણ કરાતો હોવાનો વિડિયો સોશિયલ મીડિયામાં ખૂબ વાયરલ થયો હતો, જેમાં શૈલેષ સોલંકી નામના બુટલેગર દ્વારા ખૂબ જ મોટા પ્રમાણમાં દેશી દારૂનો અડ્ડો ચલાવવામાં આવી રહ્યો હોવાનું ચર્ચાઈ રહ્યું છે. નોંધનીય છે કે દેશી દારૂના અડ્ડાઓ ધમધમતા હોવાથી યુવાનો પણ ક્યાંક ને ક્યાંક બરબાદ થઈ રહ્યા છે. તેમ છતાંય હપ્તાની માયાજાળમાં પોલીસના નાક નીચે દારૂના અડ્ડાઓ ધમધમી રહ્યા હોવાની ચર્ચાએ જોર પકડ્યું છે. હાલ તો આ દારૂની ધમધમતી બંદીઓ કોના ઇશારે ચાલતી હતી તે દિશામાં તપાસ કરી કાર્યવાહી કરવામાં આવશે કે કેમ તે સહિતના અનેક પ્રશ્નાર્થ સર્જાયા છે. ભાવિન ડાભી, Divyang News, ખંભાત.